નમસ્તે, કેમ છો બધા? મજામાં? ચાલો ને આજે આપણે એક વાર્તા ગીત લઈએ. હવે આ વાર્તા કેવી છે એ તમે આ ગીતમાં જ સાંભળજો, જેમાં એક શિયાળ શેરડીના ખેતરમાં શેરડી ખાવા જાય છે અને છેલ્લે શું થાય છે એ આ ગીતમાં જ સાંભળીએ. આ ગીત કવિ શ્રી રમણલાલ સોનીએ લખ્યું છે અને પગલાં ભાગ એક અને બે માંથી લેવામાં આવ્યું છે. તો ચાલો આપણે સાંભળીએ. આપ સાંભળી રહ્યા છો શાબ્દીના સ્વરમાં. ખેતરમાં જઈ શેરડી ખાવા પેંધું એક શિયાળ. ખેતરમાં જઈ શેરડી ખાવા પેંધું એક શિયાળ. ખાય નિરાતે પેટ ભરીને રહેતું ખુશખુશાલ. ખાય નિરાતે પેટ ભરીને રહેતું ખુશખુશાલ. એક સમય એક સાંઠા ઉપર શેરડી કેરા સાંઠા ઉપર. એક સમય એક સાંઠા ઉપર શેરડી કેરા સાંઠા ઉપર લટકંતું એક દીઠું એણે શેરડી કેરું ફળ. લટકંતું એક દીઠું એણે શેરડી કેરું ફળ. શિયાળ બોલે શેરડી મીઠી, લાકડું તો એ કેવી મીઠી. શિયાળ બોલે શેરડી મીઠી, લાકડું તો એ કેવી મીઠી. નક્કી શેરડીથી પણ મીઠું શેરડીનું આ ફળ. નક્કી શેરડીથી પણ મીઠું શેરડીનું આ ફળ. શેરડી તો ખાધી બહુ દાડા, કૂચા જેવા એના રાડા. શેરડી તો ખાધી બહુ દાડા, કૂચા જેવા એના રાડા. ભાગ્યે આજે હાથમાં આવ્યું શેરડીનું આ ફળ. ભાગ્યે આજે હાથમાં આવ્યું શેરડીનું આ ફળ. તાળવું લાંબી જીભ કાઢીને કૂદ્યું તરત શિયાળ. તાળવું લાંબી જીભ કાઢીને કૂદ્યું તરત શિયાળ. છૂટી માખીઓ પૂડામાંથી ભાગ્યું ભરતું ફાળ. છૂટી માખીઓ પૂડામાંથી ભાગ્યું ભરતું ફાળ. શેરડીનું આ ફળ તો બાપ ભારે છે વિકરાળ. શેરડીનું આ ફળ તો બાપ ભારે છે વિકરાળ. ભારે છે વિકરાળ, ભારે છે વિકરાળ. અસ્તુ.